નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું પંકજભાઈ પંડ્યા જેવી એગ્રી સાયન્સ તરફથી આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને અત્યારે અ, ડાંગરની અંદર તમને ખ્યાલ હોય તો આ પ્રકારના જે અ, કંટીની અંદર દાણા કાળા પડી જવાનો ખૂબ મોટા પ્રમાણની અંદર પ્રશ્ન છે. અને આ જે કંટીની અંદર દાણા કાળા પડે છે એનું કારણ મુખ્ય એવું છે કે આની ઉપર જે થૂલ હોય છે એ થૂલ વરસાદના પાણીને લીધે ધોવાઈ જાય છે અને પછી સતત વરસાદ ચાલુ હોય એટલે આ દાણાની અંદર ફૂગ ડેવલપ થતી હોય છે. અને ફૂગ ડેવલપ થાય એટલે ધીરે ધીરે આ દાણા છે ઉપરથી તરફ સુકાઈને અને નીચેની તરફ જાય, ડોકી કરમડી જાય અને આની અંદર દાણા ભરાતા નથી. તો જ્યારે પણ તમારા ખેતરની અંદર તમને અ, આવી અ, કાળા દાણાવાળી કંટીઓ દેખાય તો એ વખતે તમે અ, જોડિયા કે જે અ, કાળા દાણાની સાથે સાથે એની અંદર આવતો અંગારીઓ તેમજ બ્લાસ્ટ તેમજ બીજો કોઈ પણ પ્રકારના જે ફૂગના રોગ હોય એની માટે કામ કરે છે. આનો ડોઝ પંપે વીસ એમએલનો છે અને એની સાથે એન્ટીબાયોટિક તરીકે તમે સ્ટ્રેપ્ટોસાયક્લિનનો ઉપયોગ કરી શકો છો. આ છ ગ્રામની પડીકીના ત્રણ પંપ થાય છે. અને જ્યારે આવી અવસ્થાની અંદર અ, ડાંગર હોય અને અ, દાણો ભરાવાની વાર હોય ત્યારે દાણાની શાઇનિંગ અને આના ચમક માટે પંપે અઢાર ગ્રામ પ્રમાણે પોટાશ યુઝ કરી શકો છો. પોટાશનો યુઝ કરવાથી દાણો મજબૂત અને કઠણ થશે અને વજનમાં પણ ખૂબ ફેર પડશે. તો જ્યારે પણ તમને આવા કાળા દાણા દેખાય કે બ્લાસ્ટના કે આના સિમ્ટમ્સ દેખાય એ વખતે તમે જોડિયા, અ, સ્ટ્રેપ્ટો અને પોટાશ આ ત્રણેય મિક્સ કરી શકો છો અને આ ત્રણેય એકબીજાની સાથે વ્યવસ્થિત રીતે મિક્સ થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ.